ગોપનાથ દર્શને જઈ રહેલા પરિવારને માર મારવામાં આવ્યો. આજરોજ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના બપોરના બે કલાકે ભાદરવી અમાસ નિમિત્તે ગોપનાથ ખાતે દર્શનાર્થે જઈ રહેલા અલંગના પરિવારના લોકોને ગોપનાથ નજીક ઊંચડી ગામના શખ્સો દ્વારા માર માર્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. હાલ ઈજાગ્રસ્તને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને ઈજાગ્રસ્ત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ તેમના પરિવાર સાથે ગોપનાથ મહાદેવના દર્શને જઈ રહ્યા હતા ત્યારે ગોપનાથ નજીક મારી સામે ગાડી કેમ નાખે છે તેમ કહી ઊંચડીના શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હતો. તમારું નામ?
ખાખડિયા હર્ષદ રમેશભાઈ.
અ, શું ગામ?
મારું ગામ અલંગ.
અ, શું બનાવ બન્યો?
અમે ગોપનાથ દર્શન કરવા જતા હતા તો રસ્તામાં આ કિશન વલ્લભભાઈ મકવાણા તે રસ્તામાં ગાડી એ કે તમે મોરે મોરો આવવા દીધી એમ કરીને એને ગાડી રિવર્સ મારીને પહેલાં મારા ભાઈ ડ્રાઈવર છે એને ઊભી રાખીને પહેલાં એને મારવા માંડ્યો. પછી એમ બધા નીચે ઉતર્યા તો અમને મારવા માંડ્યો. આ મારા શરીરમાં કવડી ગયો અને બૈરા ઉપર હાથ ઉપાડવા માંડ્યો ને બૈરાને માર્યા.
અ, કઈ જગ્યાએ બનાવ બન્યો?
આપણે ગોપનાથથી આ બાજુ વડલા આવે ને ત્યાં ચાર પાંચ વડલા છે, એ વડલા.
કેટલા વાગ્યે?
કેટલા જણા હતા?
અઢી અઢી વાગ્યા પછી, અઢીથી ત્રણના ગાળામાં.
પોલીસ કેસ કરવાનો છે?
હા, પોલીસ કેસ કરવાનો છે. આ કિશન વલ્લભભાઈ મકવાણા એક ઈ, એક એનો સાળો અને બીજા એની હારે એક બે જણા હતા. આડે ધડ મારતા હતા બૈરાને ને બધાયને.
અગાઉ તમે કઈ માથાકૂટ થયેલી નથી ને કઈ?
કઈ નહીં, એને ઓળખતા નથી સાહેબ. ટૂંકમાં એ દારૂ પી ગયેલા હતા.
તમે મેળામાં જતા હતા બધા?
હા, એમ મેળામાં જતા.
મેળામાં જાતા હતા, પણ અમને જાતા જાતા વખતે ઠેઠ સુધી હેરાન કર્યા, પછી આ પાછા આવતા હતા તો તળાજા સુધી ઠેઠ વાહે આવ્યા.
તળાજા બધી વાહે આવ્યા.
કોણ હતું?
એનું નામ ઉર્ફે ગુંદી, ખાસું કિશન.
કિશન વલ્લભભાઈ મકવાણા.
ઓસડી ગામના છે.
ઉસડી ગામના હતા.
અમને પૂગવા જ નથી દીધા.